જામનગરમાં ભ્રષ્ટાચાર સામે કડક સંદેશો આપતો મહત્વપૂર્ણ ચુકાદો સામે આવ્યો છે. જામનગર મહાનગરપાલિકાના બે પૂર્વ અધિકારીઓને લાંચ લેવાના ગુનામાં દોષિત ઠેરવી સેશન્સ કોર્ટે એક એક વર્ષની જેલની સજા ફટકારી છે. આ બનાવની સમગ્ર વિગત એવી છે કે વર્ષ બે હજાર તેરમાં જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા શ્રાવણી મેળા દરમિયાન રમકડાના એક સ્ટોલ ધારક પાસેથી સ્ટોલનો સામાન બહાર રાખવાની મંજૂરી આપવા બદલ લાંચની માંગણી કરવામાં આવી હતી. તે સમયના મહાનગરપાલિકાના અધિકારી સુનિલ ભાનુશાળીએ રૂપિયા પચીસ હજારની લાંચની માંગ કરી હતી. આ મામલે સ્ટોલ ધારકે હિંમત દાખવી એસીબીમાં ફરિયાદ નોંધાવતા આખો મામલો બહાર આવ્યો હતો. એસીબી દ્વારા ગોઠવાયેલા છટકામાં સુનિલ ભાનુશાળીના કહેવાથી લાંચની રકમ અધિકારી રાજેન્દ્રસિંહ ચાવડાએ સ્વીકારી હતી, જેના આધારે બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લાંબી કાયદાકીય પ્રક્રિયા બાદ જામનગર સેશન્સ કોર્ટે સુનિલ ભાનુશાળી અને રાજેન્દ્રસિંહ ચાવડાને દોષિત ઠેરવી એક એક વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. આ ચુકાદો ભ્રષ્ટાચાર કરનારાઓ સામે સ્પષ્ટ સંદેશો આપે છે કે સત્તાનો દુરુપયોગ કરશો તો કાયદાની પકડથી બચી શકશો નહીં, જો પાપ કરશો તો ભોગવવું જ પડશે. એ વાતને સાબિત કરતો આ ચુકાદો સમાજમાં ન્યાય અને પારદર્શિતાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.